Takdir Tour and Travels, Rahim Sheikh, nine nine zero nine seven nine two zero six. આ છે પ્રયાગરાજ હોટલ સીકે નેશનલ અને આજનું મેનુ છે ભાઈ. આ છે મરચાં, આ છે સલાડ, પાપડ, લાડુ, રોટી, શાક, દાળ, ભાત, છાશ. અને આ છે યાત્રિકો જમવાવાળા બધા.
સાત આઈટમ તકલીફ જમવાનું ચાલુ. લેલો આવી લેલો.
બુદ્ધમાં બહુ શાંતિ શાંતિ શાંતિ.
હવે યાત્રિકો ભોજન સમારંભ માટે પ્રસ્થાન કરી રહ્યા છે આસ્તે આસ્તે અમારા ડાઇનિંગ હોલમાં. આપ જોઈ શકો છો, આ છે પ્રવીણભાઈ સાદરડા. કેમ છો
બસ મજામાં.
તમે યાર? બરોબર બોલ્યા નહીં યાર.
અરે ના ના, બોલ્યો ને મજામાં કીધું.
હા એમ.
બોલો, પછી શું કેવું છે?
બસ કંઈ નહીં.
ટાઈમ જ તો કોઈ કેવું હોય તો કેવું.
આ છે અમારો રસોડા સ્ટાફ, આપ જોઈ શકો છો. ટેસ્ટફુલ રસોડું, જોરદાર. બધાનું કામ અલગ અલગ. કોઈ રોટીમાં ઘી લગાવે છે તો કોઈ રોટી કરે છે તો કોઈ રોટી વણે છે. હા હા. આ છે અમારા વિજયભાઈ પ્રજાપતિ, રામભાઈના એવા સુપુત્ર. હા વિજયભાઈ, નથી બોલતા ભાઈ? વિજયભાઈ નથી, શરમ આવે છે?
રોટલા કરે એટલે જતા રહે એમ કેવું રહેતા.
અરે યાર, એ તો આપણા આપણો ધંધો છે. ધંધે સે બઢકર કોઈ ઈમાન નહીં, ઈમાન સે બઢકર કોઈ ધંધા નહીં. શાહરુખ ખાન ને બોલા હતા, મહેનતની મેણી નહીં ભાઈ.
જે કે કેવા દેવાનું પૈસા જોઈ.
તમારે શાક છે ચિંતાબેન.
આપણે દરેક કાકા જોડેથી અભિપ્રાય લઈશું, જમવાનું કેવું છે. કાકા બોલો, કેમ છો? જમવાનું સારું છે ને? કોઈ તકલીફ?
સરસ સરસ, સરસ જમવાનું સરસ મળે.
કોઈ નહીં.
આટલા દિવસમાં કોઈ તકલીફ જમવા બાબતમાં, રહેવા બાબતમાં?
નહીં નહીં, બહુ સરસ, બહુ સરસ.
અને કોઈ એમ કે રહીમભાઈ ના ના જવાય, મિયો છે, તો તમે શું કહો ને?
સારું છે, જવાય.
જવાય જવાય.
એવું છે?
હા હા, આજ તો પટેલ સાહેબ.
મિયો નથી, એવું છે.
બોલો.
કેમ છો?
મજામાં.
જમવાની મજા આવી? રહેવાની મજા આવી?
હા, મજા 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 મજા.
આજે ઘર યાદ આવે છે? ઘર યાદ આવે છે?
ના ભાઈ, યાદામાં.
ના ના.
એમ જ તો એવું તો નહીં મારા જોડે કોઈ તકલીફ પડતી હોય? કાકા, તમે ઉંમર લાયક છો, અનુભવી છો.
ના ના, નહીં પડતી જમવાનું.
તમે અનુભવી છો, ઉંમર લાયક છો. કોઈ એમ કે રહીમભાઈની ટૂરમાં ના જવાય તો તમે શું કહેશો?
ના ના, અમારા અમારો એ વયા કહેતા કે રહીમ મોજ જવાય બસ.
જવાય જવાય.
એવું છે? તમારે વેવાઈ કહેતા હતા એમ?
હોવ.
હમ હિંમતનગર બાબુલાલ.
એવું છે, એવું છે.
ગઢીના શું અરુણાબેન બે ગઢીના.
ક્યારે વેવાઈ છે તમારા?
ગઢીના.
એટલે એ મારા પહેલા પ્રવાસમાં આવી ગયા હતા એમ?
હોવ.
તે શું કહેતા હતા?
જવાય.
સરસ છે કીધા તા, જવાય એન રૂમમાં.
ધન્યવાદ, ધન્યવાદ.
દાદા કેમ છો?
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
મજા આવે છે ને?
મજા મજા મજામાં, બિલકુલ મજામાં, કોઈ તકલીફ નહીં.
કોઈ તકલીફ? એવું છે? આ ઉંમરવાળા તમે છો આખી ટૂરમાં, એટલે તમને પૂછું છું હું.
હા હા, બિલકુલ તકલીફ કોઈ નહીં પડી નથી, બહુ બિલકુલ બધા મજામાં, આનંદથી આનંદથી બધા જમીશ, આનંદથી ફરું છે, આનંદથી બધું આનંદમાં આનંદ છે બધું.
રહેવા ખાવામાં કોઈ એમ કે રહીમભાઈ મી હશે ને ટૂરમાં ના જવાય અને અમને ખાવાની તકલીફ પડે છે અને રહેવાની તકલીફ પડે છે, એવું કોઈ કહેતો?
ના ના, અરે રહીમભાઈ તો, અરે રહીમભાઈ તો અમારા સમાજનું માણસ છે, મારું માણસ છે, સબ મિયાની વાત આવે છે પછી.
એવું છે?
હા હા, એટલે એ બધું ખોટું.
બીજા કોઈ એવું કહેતા હોય વળી કે મિયન ટૂરમાં ના જવાય તો શું કહો તમે એને?
ના ના, મિયો સર ને પછી મિયો કહીએ ને અમે અમારે હું તો ત્રીજા વખત આ ટૂરમાં આવ્યો છું.
એવું છે.
પછી તો મજા, બહુ મજા આવી ગઈ.
મજા આવી ને? તમારું ગામ કયું?
હા, ત્રોલ.
શું નામ છે?
શંકરભાઈ.
શંકરભાઈ પટેલ, હાથરોલ.
હા હા, મજા આવી ગઈ.
મજા આવી ગઈ, મજા આવી ગઈ ને? બસ તાણ. આ છે અમારા પૂછને ચેતનાબેન.
બોલો ભાઈ. જય સ્વામિનારાયણ.
જય સ્વામી. મજા આવે છે ને?
આવો મજા.
ઓકે,
બહુ મજા આવે. દર બે દાડે મિષ્ટાન મળે છે, નાસ્તો પણ સરસ મળે છે, મજા આવે છે જમવાની.
બસ તાણ. શાંતિથી જમો બધા. ઓહ.